નવરાત્રિ શા માટે ઉજવવામાં આવે છે? નવરાત્રિની શરૂઆત ક્યાંથી થઈ? તો સાંભળો મારા વહાલા મિત્રો, એ ગાથા જે સમયના પેટાળમાં છુપાયેલી હતી, જે સત્ય અને ન્યાયની એક એવી અમર કથા છે જેને સાંભળવાથી જીવનના ક્લેશો સમાપ્ત થઈ જાય છે. આ વાર્તા છે નવરાત્રિની, આ વાર્તા છે મા દુર્ગાની, એ મહાશક્તિની જેણે ઘોર અંધકારને પોતાના તેજથી હરાવી દીધો હતો. આ કહાની છે એ માની જે પોતાના સંતાનોની રક્ષા કરવા માટે એક સિંહણનું રૂપ લઈ લે છે. નમસ્કાર મારા વહાલા દર્શક મિત્રો, તમારી પોતાની ચેનલ વસ્તુ મંદિરમાં તમારું દિલથી સ્વાગત છે. મિત્રો, આજે અમે એક નવી વાર્તા અને એક નવો વિડિયો લઈને તમારી સેવામાં હાજર થયા છીએ. આજની આ કથા ખૂબ જ જ્ઞાનથી ભરેલી અને જીવનમાં પ્રેરણા આપનારી છે. કથા શરૂ કરીએ તે પહેલાં તમને એક નાનકડી વિનંતી છે. શાસ્ત્રોમાં એવું કહેવાયું છે કે અધૂરી છોડેલી કથા સાંભળવાથી દુઃખ અને પાપ લાગે છે, એટલે આ કથાને અંત સુધી પૂરી સાંભળજો, જેથી ઘરમાં સુખ અને શાંતિનો વાસ થાય. અને જો તમે તમારી માને સાચા દિલથી પ્રેમ કરતા હો તો આ વિડીયોને એક લાઇક જરૂર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટમાં જય મા દુર્ગા લખીને તમારો સાથ આપજો. તો ચાલો, કોઈ પણ મોડું કર્યા વગર શરૂ કરીએ આજની આ પ્રેરણાદાયક કથા. ખૂબ જૂના સમયની વાત છે, જ્યારે સમય પોતે પણ જુવાન હતો, ત્યારે આ ધરતી પર એવો ગાઢ અંધકાર છવાયો હતો જેણે દરેકની ખુશીઓને છીનવી લીધી હતી. મહિષાસુર નામનો એક એવો રાક્ષસ હતો જેનું હૃદય પથ્થર કરતાં પણ વધારે કઠણ હતું અને જેની આંખોમાં તો ફક્ત વિનાશ અને બરબાદીની આગ સળગતી રહેતી હતી. મહિષાસુરનો જન્મ એક મહિષ એટલે કે ભેંસ અને એક દાનવીના મિલનથી થયો હતો. તેની માએ મરતી વખતે તેને એવા આશીર્વાદ આપ્યા હતા કે દુનિયાનો કોઈ પણ પુરુષ તેને મારી ન શકે. આ વરદાન તેના માટે અભિમાન અને ઘમંડનું કારણ બની ગયું હતું. બાળપણથી જ મહિષાસુરની અંદર એવી અદ્ભુત શક્તિઓ હતી જેની કોઈ કલ્પના પણ ન કરી શકે. વર્ષો સુધી કઠોર તપસ્યા કરીને તેણે બ્રહ્માજીને ખુશ કરી દીધા અને વરદાન માંગ્યું કે કોઈ પણ પુરુષ, દેવતા, દાનવ કે માણસ તેને મારી ન શકે. બ્રહ્માજીએ તેને આ વરદાન તો આપી દીધું, પણ અભિમાનમાં ચૂર મહિષાસુરના મગજમાં એ વાત જ ન આવી કે કોઈ સ્ત્રી પણ તેની સાથે યુદ્ધ કરી શકે છે. વરદાન મેળવીને મહિષાસુરની નજર સીધી સ્વર્ગલોક પર પડી. તેણે મનમાં વિચાર્યું કે જ્યારે કોઈ પુરુષ મને મારી શકતો નથી તો હું તો દેવતાઓને પણ આસાનીથી હરાવી શકું છું. એક અંધારી રાત્રે મહિષાસુરે પોતાની વિશાળ રાક્ષસી સેના સાથે સ્વર્ગલોક પર હુમલો કરી દીધો. તેની સેનામાં હજારો એવા દાનવો હતા જેની આંખો અંગારાની જેમ લાલ હતી.
દેવરાજ ઇન્દ્રે પોતાનું વજ્ર ચલાવ્યું, ભગવાન વિષ્ણુએ સુદર્શન ચક્ર ફેંક્યું, ભગવાન શિવે પોતાનું ત્રિશૂળ ઉઠાવ્યું, પરંતુ મહિષાસુર પર આમાંથી કોઈ પણ હથિયારની અસર ન થઈ. ત્રણ દિવસ અને ત્રણ રાત સુધી ભયંકર યુદ્ધ ચાલ્યું, પરંતુ દેવતાઓની બધી જ શક્તિઓ મહિષાસુરની તાકાત સામે ઓછી પડી રહી હતી. અંતે હારીને બધા દેવતાઓને સ્વર્ગલોક છોડીને ભાગી જવા માટે મજબૂર થવું પડ્યું. મહિષાસુરે સ્વર્ગલોક પર પોતાનો કબજો જમાવી લીધો અને ઇન્દ્રના સિંહાસન પર બેસીને દેવતાઓના બધા અધિકાર છીનવી લીધા. સ્વર્ગલોકમાં હવે મહિષાસુરનો આતંક છવાઈ ગયો હતો. તેણે અપ્સરાઓને કેદ કરી લીધી અને ગંધર્વોને પોતાના ગુલામ બનાવી લીધા. જે સ્વર્ગલોક ક્યારેક સંગીત, હાસ્ય અને ખુશીઓથી ગૂંજતો રહેતો હતો, તે હવે ચારે બાજુથી ફક્ત રડવાના અને ચીસો પાડવાના દર્દનાક અવાજોથી ભરાઈ ગયો હતો. સ્વર્ગલોક પર મહિષાસુરના કબજાની ખરાબ અસર ધરતી પર પણ પડવા લાગી હતી. સૂર્ય અને ચંદ્ર તેના નિયંત્રણમાં હોવાથી ઋતુઓનું ચક્ર બગડી ગયું હતું. ક્યારેક ખૂબ વધારે તડકો પડતો તો ક્યારેક ભયંકર વરસાદ થતો. ખેતરોમાં પાક ઉગતો બંધ થઈ ગયો હતો, જેનાથી ધરતી પર અન્નની અછત સર્જાઈ હતી. નદીઓ કાં તો સુકાઈ જતી અથવા તેમાં ભયંકર પૂર આવી જતું. ઝાડ પર ફળ પણ આવતા બંધ થઈ ગયા હતા. પશુ પક્ષીઓ હેરાન પરેશાન હતા. માણસોની હાલત તો એનાથી પણ વધારે ખરાબ હતી. ભૂખ અને તરસથી લોકો તડપી રહ્યા હતા. ચારે બાજુ બીમારીઓ ફેલાઈ રહી હતી. નાના બાળકો ભૂખથી રડી રહ્યા હતા અને માતાઓ તેમને શાંત કરાવવા માટે પોતે લાચાર બનીને રડી રહી હતી.
સૌથી દુઃખની વાત તો એ હતી કે લોકો ભગવાનને પ્રાર્થના કરતા હતા, પરંતુ તેમની પ્રાર્થનાઓ સ્વર્ગ સુધી પહોંચી જ નહોતી રહી. મંદિરોમાં પૂજારીઓ નિરાશ થઈને બેઠા હતા. હવે લોકો એવું વિચારવા લાગ્યા હતા કે કદાચ ધર્મ હારી ગયો છે અને અધર્મ જીતી ગયો છે. સ્વર્ગમાંથી કાઢી મૂકેલા દેવતાઓ અહીં તહીં જંગલોમાં ભટકી રહ્યા હતા. તેમની હાલત ખૂબ જ દયાજનક થઈ ગઈ હતી. જે દેવતાઓ ક્યારેક સોનેરી સિંહાસન પર બેસતા હતા, તે હવે જંગલોમાં છુપાઈને ફરી રહ્યા હતા. સૌથી વધારે દુઃખની વાત તો એ હતી કે ધરતી પરથી લોકોનો પોકાર તેમની સુધી પહોંચી રહ્યો હતો, પણ તેઓ લાચાર હતા અને કંઈ પણ કરી શકતા નહોતા. એક દિવસ બધા દેવતાઓ એક જગ્યાએ ભેગા થયા. ઇન્દ્રએ દુઃખી થઈને કહ્યું, આપણે આપણા અહંકારમાં ક્યારેય એવું વિચાર્યું જ નથી કે આપણે પણ હારી શકીએ છીએ. વિષ્ણુ ભગવાને કહ્યું, આ ફક્ત શક્તિની હાર નથી, આ તો આપણી વિચારસરણીની પણ હાર છે. આપણે એવું વિચાર્યું હતું કે પુરુષ શક્તિ જ સર્વસ્વ છે. ત્યારે શિવ ભગવાને સમજાવ્યું, આખા બ્રહ્માંડમાં જે સૌથી મોટી શક્તિ છે એ તો સ્વયં શક્તિ છે અને એ શક્તિનું જ બીજું રૂપ મા છે. હવે જો આ સંકટમાંથી ઉગરવું હોય તો આપણે સૌએ મા ભવાનીના શરણમાં જવું પડશે, કારણ કે તે જ આપણા સૌના દુઃખ દૂર કરશે.
બધા દેવતાઓએ નક્કી કર્યું કે તેઓ આદિશક્તિ મા ભવાની પાસે જઈને વિનંતી કરશે. હિમાલયની સૌથી ઊંચી પર્વતમાળા પર, જ્યાં બરફ હંમેશા ચમકતો રહે છે અને હવામાં એક દિવ્યતાનો અનુભવ થાય છે, ત્યાં બધા દેવતાઓ ભેગા થયા. તેમના દિલમાં મા માટે ભક્તિ હતી અને આંખોમાં આંસુ હતા. ઇન્દ્રે સૌથી પહેલા પ્રાર્થના શરૂ કરી. તેમના અવાજમાં ખૂબ જ દુઃખ હતું. હે મા, હે આદિશક્તિ, હે જગતજનની, અમારી રક્ષા કરો. અમારા અહંકારે અમને આંધળા બનાવી દીધા હતા. હવે અમને સમજાયું છે કે તમારા વગર અમે કંઈ જ નથી. વિષ્ણુ ભગવાને હાથ જોડીને કહ્યું, હે મા, તમે જ છો જે આ સૃષ્ટિની રચના કરો છો, તેનું પાલન કરો છો અને જરૂર પડે સંહાર પણ કરો છો. મહિષાસુરે તમે બનાવેલી આ સુંદર સૃષ્ટિને દુઃખી કરી દીધી છે. કૃપા કરીને તમે આવો અને તેનો વધ કરો. શિવ ભગવાને પોતાનું ત્રિશૂળ નીચે રાખીને કહ્યું, હે અર્ધાંગિની, તું જ મારી શક્તિ છે. તારા વગર તો હું શવ સમાન છું. મારી બધી જ શક્તિ તારામાંથી જ આવે છે. હવે તું જ અમને આ મુસીબતમાંથી બચાવી શકે છે. બ્રહ્માજીએ કહ્યું, હે માં, મેં મહિષાસુરને વરદાન આપ્યું હતું કે કોઈ પુરુષ તેને નહીં મારી શકે, પરંતુ તું તો સ્ત્રી શક્તિ છે, તું તેને જરૂર મારી શકે છે. કૃપા કરીને પ્રગટ થાઓ અને ધર્મની રક્ષા કરો. ત્યાં હાજર બીજા બધા દેવતાઓએ પણ પોતાની પ્રાર્થનાઓ કરી. તેમના અવાજમાં એટલું બધું દુઃખ હતું કે પથ્થર પણ પીગળી જાય એમ. તેમની ભક્તિ એટલી સાચી અને પવિત્ર હતી કે આકાશમાં તારાઓ પણ રડી રહ્યા હતા. ત્રણ દિવસ અને ત્રણ રાત સુધી સતત પ્રાર્થના ચાલતી રહી. દેવતાઓએ ન તો કંઈ ખાધું, ન તો તેઓ સૂયા. તેઓ બસ એક જ ધૂનમાં માને પોકારતા રહ્યા. તેમના આંસુઓથી હિમાલયનો કઠોર બરફ પણ પીગળીને પાણી પાણી થઈ ગયો હતો. ચોથા દિવસે સવારે જ્યારે સૂરજ ઉગવાનો હતો, ત્યારે આકાશમાં એક અજીબ પ્રકારનો પ્રકાશ દેખાયો. આ પ્રકાશ સૂરજ કરતાં પણ વધારે તેજસ્વી હતો, પણ તે આંખોને ઠંડક આપી રહ્યો હતો. આ પ્રકાશ માનો હતો. અચાનક આકાશમાંથી દિવ્ય પ્રકાશ નીકળ્યો અને આખું બ્રહ્માંડ એમાં નહાઈ ગયું. એ જ પ્રકાશમાંથી મા દુર્ગા પ્રગટ થયા. તેમનું રૂપ એટલું અલૌકિક હતું કે તેનું વર્ણન કરવું પણ મુશ્કેલ છે. તેમની આંખોમાં કરુણા અને શક્તિ બંને એક સાથે દેખાઈ રહ્યા હતા. તેમના દસ હાથ હતા અને દરેક હાથમાં એક અલગ હથિયાર હતું, જે સુરક્ષાનું પ્રતીક લાગી રહ્યું હતું. મા દુર્ગાએ જોઈને દેવતાઓના બધો ડર દૂર થઈ ગયો અને તેમના દિલમાં આશા જાગી.
માએ કહ્યું, મારા બાળકો, તમારું દુઃખ જોઈને હું આવી ગઈ છું. હવે તમારી જીવનની બધી જ દરિદ્રતા દૂર થશે. મહિષાસુરને તેના પાપોની સજા જરૂર મળશે. ઇન્દ્રે કહ્યું, માં, અમારા અહંકારને કારણે જ આ સંકટ આવ્યું છે. માએ જવાબ આપ્યો, ભૂલ માણસથી જ થાય છે, પણ તેને સ્વીકારીને સુધારવી એ જ મહાનતા છે. હવે હું તમારી રક્ષા કરીશ, તમે ચિંતા ન કરો. વિષ્ણુએ પૂછ્યું, માં, અમારા હથિયારો તો બેઅસર થઈ ગયા છે, તમે વિજય કેવી રીતે પ્રાપ્ત કરશો? માએ સ્મિત કર્યું અને કહ્યું, તમારા હથિયારોમાં તમારી શક્તિ છે, પરંતુ મારા હથિયારોમાં તો આખા બ્રહ્માંડની શક્તિ છે, કારણ કે હું જે શક્તિનો સ્ત્રોત છું. મા દુર્ગાએ દેવતાઓને કહ્યું, હવે તમે બધા પોતપોતાની શક્તિ મને આપી દો. જ્યારે બધી જ શક્તિઓ એક થઈ જશે ત્યારે મહિષાસુરનો અંત નિશ્ચિત છે. સૌથી પહેલાં ભગવાન શિવ આગળ આવ્યા. તેમણે પોતાનું ત્રિશૂળ માને ભેટમાં આપ્યું. જેવું માએ ત્રિશૂળ હાથમાં લીધું તે દિવ્ય પ્રકાશથી ચમકવા લાગ્યું. પછી ભગવાન વિષ્ણુએ પોતાનું સુદર્શન ચક્ર આપ્યું. ચક્ર માના હાથમાં આવતા જ સોના જેમ ચમકવા લાગ્યું. ઇન્દ્રે પોતાનું વજ્ર આપ્યું. વજ્રમાં હવે પહેલા કરતાં પણ વધારે વીજળીની શક્તિ આવી ગઈ હતી.
વરુણ દેવે પોતાનું શંખ આપ્યો, અગ્નિદેવે પોતાની આગ આપી, વાયુદેવે પોતાની હવાની શક્તિ આપી અને સૂર્યદેવે પોતાનો પ્રકાશ આપ્યો. જેમ જેમ દેવતાઓ પોતાની શક્તિઓ માને આપી રહ્યા હતા, તેમ તેમ માનું તેજ વધતું જઈ રહ્યું હતું. તેમની ચારે બાજુ એક દિવ્ય પ્રકાશનું ગોળ ચક્કર બની ગયું હતું. હિમાલયના રાજા પર્વતે માને સવારી કરવા માટે એક સિંહ આપ્યો. આ કોઈ સામાન્ય સિંહ નહોતો, આ તો એક દિવ્ય સિંહ હતો, જેની આંખોમાં આગ સળગતી હતી અને જેની એક ગર્જનાથી પહાડો પણ ધ્રુજી ઉઠતા હતા. મા દુર્ગા જ્યારે સિંહ પર બેઠા તો એ દ્રશ્ય ખૂબ અદ્ભુત હતું. માની સુંદરતા અને સિંહની શક્તિનું મિલન જોઈને બધા દેવતાઓ મંત્રમુગ્ધ થઈ ગયા. માએ કહ્યું, હવે હું તૈયાર છું. દેવતાઓએ ખુશીથી જય જયકાર કર્યો. ઘણા દિવસો પછી પહેલીવાર તેમના ચહેરા પર ખુશી દેખાઈ રહી હતી. માએ પોતાનો શંખ વગાડ્યો. તેનો અવાજ ત્રણેય લોકમાં ગુંજી ઉઠ્યો. મહિષાસુર સ્વર્ગલોકમાં ઇન્દ્રાસન પર બેઠો હતો, ત્યારે જ મા દુર્ગાના શંખના અવાજથી તેના કાન ફાટવા લાગ્યા. તેણે સૈનિકોને પૂછ્યું કે આ કેવો અવાજ છે? એક સૈનિક બોલ્યો, મહારાજ, આ કોઈ નવી શક્તિનો અવાજ લાગે છે. મહિષાસુર હસતા હસતા બોલ્યો, હું મહિષાસુર છું, મારી સાથે કોઈ લડી શકે નહીં. ચાલો જોઈએ કોણ છે. તે પોતાની સૈના લઈને હિમાલય પહોંચ્યો, જ્યાં મા દુર્ગા પ્રગટ થયા હતા. તેમની સુંદરતા જોઈને તે મોહિત થઈ ગયો અને તેમને પોતાની રાણી બનાવવાનો વિચાર કરવા લાગ્યો. પણ તેમના હાથમાં હથિયારો અને તેજસ્વી રૂપ જોઈને તેને સમજાયું કે આ કોઈ સાધારણ સ્ત્રી નથી. તેણે પોતાના શક્તિશાળી સૈનિકોને આગળ મોકલ્યા, પરંતુ મા દુર્ગાએ ત્રિશૂળના એક જ વારથી સેંકડો દાનવોને મારી નાખ્યા.
સિંહની ગર્જનાથી આકાશ ગુંજી ઉઠ્યું અને ધરતી કંપી ગઈ. મહિષાસુરને જીવનમાં પહેલીવાર ડર લાગ્યો. તેણે પોતાના સૌથી બળવાન સેનાપતિને મોકલ્યો, જે આખો સમુદ્ર પી જવાની તાકાત રાખતો હતો. પણ મા દુર્ગાએ સુદર્શન ચક્રથી તેનું માથું ધડથી અલગ કરી દીધું. આ જોઈને મહિષાસુર ગુસ્સેથી લાલચોળ થઈ ગયો કે એક સ્ત્રી એની આખી સેનાને કેવી રીતે હરાવી શકે છે. મહિષાસુર પોતે યુદ્ધમાં ઉતર્યો. તેનું રૂપ અત્યંત ભયાનક હતું. તેની આંખો આગ જેમ સળગતી હતી અને તેના શિંગડા ચાંદની જેમ ચમકતા હતા. તેણે પૂરી શક્તિથી મા દુર્ગા પર હુમલો કર્યો, જેનાથી ધરતી ધ્રુજવા લાગી અને પહાડો તૂટવા લાગ્યા. પણ મા દુર્ગા જરા પણ ડર્યા નહીં. તેમણે ત્રિશૂળ અને બીજા અસ્ત્રોથી તેના દરેક વારનો જવાબ આપ્યો. યુદ્ધ એટલું ભયંકર હતું કે આકાશમાંથી આગ વરસવા લાગી અને સમુદ્રમાં તોફાન ઉઠવા લાગ્યા. મહિષાસુર ક્યારેક ભેંસ, ક્યારેક સિંહ તો ક્યારેક હાથીનું રૂપ લેતો હતો, પણ મા દુર્ગા તેમણે દરેક રૂપમાં હરાવતા રહ્યા. તેમનો સિંહ પણ મહિષાસુરના અલગ અલગ રૂપો સાથે લડ્યો. નવ દિવસ સુધી આ ભીષણ યુદ્ધ ચાલતું રહ્યું. આઠમા દિવસે મહિષાસુરે પોતાની સૌથી મોટી શક્તિ અને બધી જ ખરાબ શક્તિઓને પ્રગટ કરી, જેનાથી દેવતાઓ પણ ડરી ગયા. ત્યારે મા દુર્ગાએ સ્મિત કરીને કહ્યું કે હવે હું સારાપણાની શક્તિ બતાવીશ. નવમા દિવસે સવારે અંતિમ યુદ્ધ શરૂ થયું. મહિષાસુરે પોતાની બધી શક્તિ લગાવી દીધી. તેની આંખોમાંથી આગ અને મોઢામાંથી ઝેર નીકળી રહ્યું હતું. માના દસે હાથમાં અસ્ત્રો ચમકતા હતા અને તેમનું તેજ સૂરજથી પણ વધારે થઈ ગયું હતું. મહિષાસુરે શિંગડા અને પગથી પ્રહાર કર્યો, જેનાથી ધરતી અને પહાડો ધ્રુજવા લાગ્યા. પણ માએ ત્રિશૂળ અને પોતાના સિંહથી તેને રોકી લીધો. બંને વચ્ચે ભીષણ યુદ્ધ થયું, પણ માની શક્તિ સતત વધતી રહી, કારણ કે આખી સૃષ્ટિના આશીર્વાદ તેમની સાથે હતા. આખરે મહિષાસુરે પોતાનું અસલી રૂપ બતાવ્યું, અડધો માણસ અને અડધી ભેંસ. તેણે અંતિમ હુમલો કર્યો, પણ માએ તેની છાતી પર પગ મૂકીને તેને દબાવી દીધો અને ત્રિશૂળ તેની ગરદન પર રાખી દીધું. મહિષાસુર બોલ્યો કે તે તેમને પોતાની રાણી બનાવવા માંગે છે અને ત્રણેય લોક પર સાથે મળીને રાજ કરશે. મા દુર્ગાએ જવાબ આપ્યો કે તેણે નિર્દોષ લોકો પર અત્યાચાર કર્યા છે અને તેને સજા ફક્ત મૃત્યુ છે. એમ કહીને માએ ત્રિશૂળ તેની ગરદનમાં ઉતારી દીધું અને તેનો અંત કરી દીધો. મહિષાસુરના મૃત્યુની સાથે જ ધરતી પરથી પાપનો અંધકાર દૂર થઈ ગયો. તેની આખી સેના ડરીને આમ તેમ ભાગી ગઈ અને ચારે બાજુ ધર્મનો જય જયકાર થવા લાગ્યો.
લોકોના જીવનમાંથી દુઃખ દૂર થશે અને ઘરમાં મા લક્ષ્મીનો વાસ થશે એવા આશીર્વાદ સૌને મળ્યા.
મા દુર્ગાનું ત્રિશૂળ મહિષાસુરના શરીરમાં ખૂંપેલું હતું અને તેમનો પગ તેની છાતી પર હતો. આ દ્રશ્ય બતાવી રહ્યું હતું કે સારાપણાની જીત થઈ છે અને ખરાબનો અંત થયો છે. આકાશમાંથી ફૂલોની વર્ષા થઈ અને દેવતાઓએ ખુશીથી જય જયકાર કર્યો. ઇન્દ્રે માના ચરણ સ્પર્શ કર્યા અને તેમનો આભાર માન્યો. વિષ્ણુએ કહ્યું કે માએ સાબિત કરી દીધું છે કે સ્ત્રી શક્તિ જ સૌથી મોટી શક્તિ છે અને તેમણે અહંકારનો નાશ કર્યો છે. શિવે કહ્યું કે શક્તિ વગર શિવ પણ શવ છે અને માએ આ સત્ય ફરીથી સાબિત કરી દીધું છે. મા દુર્ગાએ સૌને આશીર્વાદ આપ્યા અને કહ્યું કે જ્યારે પણ ધરતી પર ખરાબ શક્તિઓ વધશે ત્યારે તેઓ ફરીથી આવશે. ધરતી પર લોકો ખુશ થઈને નાચવા લાગ્યા. સૂરજ ફરીથી ચમકવા લાગ્યો, ચંદ્રની રોશની પાછી આવી ગઈ, હવા અને પાણી શુદ્ધ થઈ ગયા અને ખેતરોમાં પાક લહેરાવા લાગ્યો. મહિષાસુરના મૃત્યુના સમાચારથી ધરતી પર ખુશીની લહેર ફેલાઈ ગઈ. બાળકો રમવા લાગ્યા, માતાઓ ગીતો ગાવા લાગી અને ખેડૂતો નાચવા લાગ્યા. ગામના સૌ લોકોએ ભેગા મળીને મા દુર્ગાની સુંદર મૂર્તિ બનાવી, તેને જાત જાતના ફૂલોથી શણગારી અને પછી દિલથી તેમની આરતી ઉતારી. ત્યારે આકાશમાં મા દુર્ગા પ્રગટ થયા અને આશીર્વાદ આપતા બોલ્યા, દર વર્ષે આ જ સમયે મારી પૂજા કરજો, નવ દિવસ સુધી મારા અલગ અલગ રૂપોની આરાધના કરજો. માએ કહ્યું, મને ફૂલ અને મીઠાઈ જોઈએ, પણ તેનાથી પણ વધારે મને તમારા દિલની સચ્ચાઈ જોઈએ. હું ત્યાં જ રહું છું જ્યાં પ્રેમ હોય છે. તેમણે સમજાવ્યું કે પહેલાં ત્રણ દિવસ દુર્ગાની, પછીના ત્રણ દિવસ લક્ષ્મીની અને છેલ્લા ત્રણ દિવસ સરસ્વતીની પૂજા કરવી જોઈએ. માએ બાળકોને ખાતરી આપી, હું દરેક મામા છું જે પોતાના બાળકની રક્ષા કરે છે. તમે ડરશો નહીં, હું હંમેશા તમારી સાથે છું. મા દુર્ગાએ લોકોને વિગતવાર જણાવ્યું કે નવરાત્રિ કેવી રીતે ઉજવવી જોઈએ. તેમણે કહ્યું, આ તહેવાર ફક્ત મારી યાદમાં નથી, આ તો એ જીતની ખુશીમાં છે જ્યારે સારાપણાએ ખરાબને હરાવ્યું હતું. પહેલા દિવસથી ત્રીજા દિવસ સુધી મા દુર્ગાની પૂજા કરવી જોઈએ. આ દિવસો માનું રૂપ એક યોદ્ધાનું છે. તેઓ ખરાબ શક્તિઓ સામે લડે છે અને પોતાના ભક્તોની રક્ષા કરે છે, જેનાથી ઘરમાં શાંતિ અને સુખનો પ્રવાહ વહેતો રહે છે. ચોથા દિવસથી છઠ્ઠા દિવસ સુધી મા લક્ષ્મીની પૂજા કરવી જોઈએ. આ દિવસો ખુશાલી અને સમૃદ્ધિના છે. મા લક્ષ્મી પોતાના ભક્તોને ધન, દોલત અને સુખ શાંતિ આપે છે. સાતમા દિવસથી નવમા દિવસ સુધી મા સરસ્વતીની પૂજા કરવી જોઈએ. આ દિવસો જ્ઞાન અને કળાના છે. મા સરસ્વતી પોતાના ભક્તોને બુદ્ધિ અને વિદ્યા આપે છે. માએ એ પણ જણાવ્યું કે આ નવ દિવસોમાં લોકોએ વ્રત રાખવું જોઈએ. વ્રતનો અર્થ ફક્ત ખાવાનું છોડવું નથી. વ્રતનો અર્થ છે પોતાના મનને સાફ રાખવું, ખરાબ વિચારોના લાવવા અને બીજાની મદદ કરવી. જે લોકો સાચા દિલથી મારી પૂજા કરશે, માએ કહ્યું, હું એમની દરેક ઈચ્છા પૂરી કરીશ. પણ યાદ રાખજો, હું એ જ ઈચ્છાઓ પૂરી કરું છું જે સારી હોય છે.
મા દુર્ગાએ લોકોને પોતાના નવ રૂપો વિશે જણાવ્યું. દરેક રૂપનો પોતાનો અલગ અર્થ હતો અને પોતાની અલગ શક્તિ હતી. પહેલા દિવસે મા શૈલપુત્રીનું રૂપ છે. શૈલ એટલે પર્વતની દીકરી. આ રૂપ બતાવે છે કે મા પર્વતની જેમ કેટલી મજબૂત અને અડગ છે. બીજા દિવસે મા બ્રહ્મચારિણીનું રૂપ છે. આ રૂપ તપ અને સાધનાનું છે.